Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ખમણ ઢોકળા. તેના માટે મેં એક વાટકો ચણાનો લોટ લીધેલો છે. હવે આમાં આપણે એક એક ચમચીથી ઓછી લીંબુના ફૂલ નાખીશું, મીઠું દોઢથી બે ચમચી જેવી ખાંડ નાખીશું. હવે આપણે પાણી નાખી અને હલાવી લઈશું, સરસ બધું મિક્સ કરી લઈશું. હવે આપણે એનું બેટર બનાવી લઈશું. હવે આ પાણી આપણે નાખતા રહીશું ને એને હલાવતા રહીશું. આપણે લોટ બહુ આછો નથી રાખવાનો. આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. આ રીતનું આપણે એની કન્સિસ્ટન્સી રાખવાની છે. આ રીતના આપણે ઘાટો રાખવાનો છે. આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર આપણે પાણીને ગરમ થવા મૂકી દઈશું. અંદર કાંઠો રાખી દઈશું અને ગરમ થાય ત્યાં સુધી આપણે આપણું જે બેટર છે એને આપણે ખાવાના સોડા નાખવાના છે, જે આપણે ભજીયામાં નાખીએ છીએ ટાટાના, એ એક અડધી ચમચી લીધેલા છે. તેને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને આપણે જે ખમણ બનાવવા માટે જે બાઉલ લીધેલું છે, કેક બાઉલ છે, આપણે એમાં એને મેં તેલથી ગ્રીસ કરી લીધેલું છે. આપણે એમાં નાખી દઈશું અને સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. આપણું બાઉલ સરસ તૈયાર છે. આપણું પાણી પણ સરસ ઉકળી ગયું છે એકદમ. હવે આપણે એને ઢાંકી દઈશું. એક મોટું વાસણ વીસ મિનિટ સુધી રહેવા દેવાનું છે અને આપણે હવે જોઈ લઈશું. આપણી ચકાની મદદથી આપણે જોશું, આપણું ખમણ એકદમ પરફેક્ટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, ચાકામાં જરાક પણ નથી આવ્યું અને આપણું ખમણ કેટલું સોફ્ટ થયું છે તમે જોઈ શકો છો. હવે આપણે વઘાર કરીશું ખમણ માટેનો. દોઢ પાવરા જેટલું તેલ નાખીશું.
રાઈ જીરું અને જે મોળા મરચાં આવે છે એ નાખીશું. એક મોટું મરચું સુધારેલું છે. આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખીશું અને અડધો કપ જેટલી ખાંડ લીધેલી છે. આશરે તે પચાસથી સાઠ ગ્રામ જેટલી હશે. આપણે વઘારને ઉકળવા દઈશું એકદમ સરસ. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આપણો વઘાર સરસ ઉકળી ગયો છે. હવે આપણે આની ઉપર વઘાર બધું નાખી દઈશું ખમણ ઉપર. આપણું ખમણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરીશું. અમારી રેસીપી તમને પસંદ આવે લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. આપનું ખમણ તૈયાર છે.